પહેલા લાંબો શ્વાસ લઈ અને ઓમકાર કરીશું ત્રણ, પછી મંગલાચરણ. લાંબો શ્વાસ લઈશું. ઓ લાંબો શ્વાસ લઈશું. ઓ છેલ્લી વાર લાંબો શ્વાસ લઈશું. શ્લોક મારી સાથે બધા બોલજો. ગુરુ બ્રહ્મા
ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ગુરુ
બોલો અનંતાનંત સિદ્ધ પરમેષ્ઠી ભગવાન કી, સદગુરુ દેવ કી.
જય જય.
બહુ સારા ભજન તમે ગાતા હતા. અમે વોક લેવા માટે નીકળ્યા પણ સાંભળીને અમારું આમ ચિત્ત આકર્ષિત થયું ને અમે અહીંયા આવ્યા અને બહુ શાંતિની અનુભૂતિ થઈ. ખૂબ ભાવપૂર્વક તમે ભક્તિ કરતા હતા.
તમારા દર્શન થયા ને અમને તમારા દર્શન.
આપણે મુખ્ય આપણા જીવનમાં શું ઉપયોગી છે ખાલી એની ચર્ચા કરીશું, સાંભળવાનું નથી. આપણે એકબીજાની સાથે આજે વાતો કરીશું, સત્સંગ કરીશું. એમાં આપણે હું જે પ્રશ્ન પૂછું એમાં શાસ્ત્રની મુખ્યતા નહીં રાખવી, તમે એનાથી શું સમજો છો એ પ્રમાણેનો ઉત્તર આપજો ને જેને જવાબ આવડતો હોય ખાલી આમ હાથ ઊંચો કરજો. ધર્મ એટલે શું? ધર્મને તમે શું સમજો છો? મોટા મોટા પુરાણોમાં અને વેદોમાં અને ઉપનિષદોમાં એની જે વ્યાખ્યા આપી છે એને ગૌણ કરવાની, પણ ધર્મ કહેતા આપણા હૃદયમાં શું પહેલા ઉગી આવે કે હાજી?
માનવતા એ જ ધર્મ, દયા, નીતિ ને ધર્મ.
બહુ સરસ, બહુ સરસ. બીજું કોઈ?
ધર્મ છે એ આપણો સ્વભાવ છે. શું છે?
સ્વભાવ,
સ્વભાવ.
સ્વભાવ. સ્વભાવનું નામ શું કહેવાય?
ધર્મ,
ધર્મ. પાણીનો સ્વભાવ શું કોઈને ખ્યાલ છે?
વ્યવહાર, શીતળતા,
શીતળતા. બહુ સરસ. શું નામ છે આપનું? શિલ્પાબેન. બહુ સરસ. પાણીનો સ્વભાવ શીતળતા અને અગ્નિનો સ્વભાવ
ગરમ.
ગરમ, ઉષ્ણતા,
ઉષ્ણતા, હે ને? ગરમ, ગરમી. એ કોનો સ્વભાવ કહેવાય?
અગ્નિ.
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 એમ આત્માનો શું સ્વભાવ કહેવાય? દયા, શાંતિ, ક્ષમતા, પ્રેમ, પછી કરુણા.
દયા, પ્રેમ, કરુણા, કરુણા,
બરાબર? જેટલા ગુણો છે એ બધા શું કહેવાય? આત્માના સ્વભાવ કહેવાય.
સ્વભાવ,
એ ધર્મ છે આત્માનો. અને એ ધર્મ આપણે આપણા જીવનમાં પ્રગટાવવાનો છે. એ પ્રગટે કેવી રીતે? જેમના જીવનમાં એ આ ગુણો પ્રગટેલા હોય એમના સંપર્કમાં આવવાથી પ્રગટે. હવે એમ કહીએ કે વાસ્તવમાં દયા અને શાંતિ અને ક્ષમાની જ આપણો ધર્મ છે, તો એ તો ઘરે રહીને આપણે શાંતિ રાખીએ, આપણે ગુસ્સો ના કરીએ, બધાની સાથે પ્રેમથી રહીએ, તો મંદિરે આવવાનું શું જરૂર છે? હનુમાનજીની પાસે આવવાનું શું જરૂર છે? આ ધર્મ તો વાસ્તવમાં એ જ છે. આ હનુમાનજીના મંદિરે આવ્યા એ ધર્મ છે? એ સાધન છે. શું છે?
સાધન,
આ સાધન છે. માળા કરો એ શું કહેવાય? એ ધર્મ કહેવાય?
સાધન, સાધન, સાધન,
ના, એ શું છે? સાધન કહેવાય. ધર્મ પ્રાપ્તિનું એક માધ્યમ છે. તમે ભાગવત ગીતા વાંચો, તમે રામાયણ વાંચો, ઉપનિષદ વાંચો, તો એ બધું શું કહેવાય?
સાધન.
એ પણ સાધન છે. તો વાસ્તવમાં આ બધા સાધન છે, તો આપણે અહીંયા આવીએ છીએ શા માટે?
મનને શાંતિ મળે.
બરાબર. આપણે હનુમાનજીને જોઈએ તો આપણને શું યાદ આવે?
રામાયણ.
હા, આખું એમનું જીવન ચરિત્ર યાદ આવે કે ના આવે? આપણને એમણે રામની કેવી સેવા કરી હતી, એમના હૃદયમાં રામ પ્રત્યે કેટલી ભક્તિ હતી. તમને યાદ હોય તો રામાયણનો એક પ્રસંગ છે કે જ્યારે રામ ભગવાન ચૌદ વર્ષ વનવાસ પૂરો કર્યો અને સીતા માતાને લઈને પુષ્પક વિમાનમાં પાછા જ્યારે અયોધ્યા આવ્યા ત્યારે એમની સાથે બધા જેમણે જેમણે એમને મદદ કરી હતી બધા, નલ હોય, નીલ હોય, સુગ્રીવજી હોય, વિભીષણજી હોય, બધા એમની સાથે અયોધ્યામાં આવ્યા હતા. અને જ્યારે રામ રાજ્ય એમનો રાજ્યાભિષેક થયો અને સભામાં જ્યારે બેઠા ત્યારે રામ ભગવાનને એમ થયું કે આમણે મારી એટલી બધી મદદ કરી છે કે જ્યારે મારી પાસે કંઈ જ નહોતું, એટલે મારી પાસે જમવાનું પણ નહોતું, એવા સમયે આ લોકોએ મારી એમ કે મદદ કરી અને કોઈ પણ નિસ્વાર્થ ભાવે. જેમ હવે માન લો કે આપનું નામ શું છે?
રેખાબેન. હવે રેખાબેન બહુ કરોડપતિ છે, એમના ચાર દીકરા હોય ને એ અલગ અલગ વિદેશમાં ને બહુ સારી સારી પોસ્ટ ઉપર હોય, અને માન લો અત્યારે એ ઘરે એકલા રહેતા હોય અને એમને કંઈ આવશ્યકતા પડી અને કોઈને ખબર પડી કે ભાઈ રેખાબેનની તબિયત થોડી નરમ થઈ છે અને એમને હમણાં મદદની જરૂર છે, તો કેટલા જણ આવશે દોડીને? ઘણા બધા આવી જાય. કેમ? કેમ કે ભાઈ આમનું આપણે જો રાખીશું, આમને સંભાળીશું તો આપણને ઘણો ફાયદો છે ઇન ફ્યુચરમાં.
ઘણો ફાયદો ફાયદો જ.
મારા છોકરાને માન લો કેનેડા જવાનું છે, તો એમનો એક છોકરો કેનેડા છે, તો એ કહેશે કે ભાઈ એનું ધ્યાન રાખજે, એણે મારી ખૂબ સેવા કરી હતી.
હમ
પણ રામ ભગવાનનું એવું કંઈ હતું?
નથી.
એમની તો કોઈ ઓળખાણે કોઈને ખબર નથી કે ભાઈ આ વાસ્તવમાં રાજકુમાર છે અને આ રીતે જંગલમાં આવે, કંઈ પણ નહીં. તોય એમની આટલી બધી નિસ્વાર્થ ભાવે એમણે ભક્તિ કરી, સેવા કરી. તો રામને એટલો બધો ભાવ આવ્યો કે હું આ લોકોનું કંઈક મારે સન્માન કરવું જોઈએ, જેથી કરીને અયોધ્યાવાસીઓને ખ્યાલ આવે કે મારા આવા કપરા સમયમાં અને આવા આજે એમ કે આવા નિસ્વાર્થ ભક્તો પણ છે. તો રામ ભગવાને તમને ખ્યાલ હશે કે બધાને નાની મોટી બધી ભેટ આપી, અને હનુમાનજીને શું આપ્યું હતું? શું આપ્યું હતું કોઈને ખ્યાલ છે?
માળા માળા માળા
માળા
માળા આપી
માળા આપી હતી.
આપી હતી.
આંકડાની,
કેવી માળા હતી?
મોતી મોતીની માળા હતી, સાચા મોતીની.
સાચા મોતીની. કેવી? સાચા મોતીની માળા. એક એક મોતી એટલું બધું કિંમતી, એટલું બધું કિંમતી.
હાથે તોડી નાખે.
અને કીધું કે એને ઈ પણ કઈ માળા આપી કે બહારથી લઈને ના આપી, જે માળાને રામ ભગવાને પોતાના અંગ ઉપર, શરીર ઉપર ધારણ કરી હતી ને એવી માળા હનુમાનજીના ગળામાં પહેરાઈ એમણે.
પહેરા
અને હનુમાનજી આમ ઊભા ઊભા એમણે એક એક મોતી માળા કાઢી અને પછી શું કર્યું ખબર છે? કોઈને યાદ છે પ્રસંગ?
દાંતેથી દાંતેથી બધા.
હા, દાંતથી તોડી તોડીને બધા મોતી ત્યાં નાખ્યા. એટલે બધા એક જેવા ના હોય ને, એમાં એક એવા બેઠા હતા કે વાંદરા તો વાંદરા જ રહ્યા.
એમાં રામજી નથી દેખાતા.
હમ
એમને શું ખબર પડે કે આટલી જે રામ ભગવાને ધારણ કરેલી માળા, આટલી મોંઘી માળા એમના ગળામાં પહેરાઈને એમણે શું કર્યું?
મૂંગી માળા
દાંતથી તોડી તોડીને નાખી દે છે.
તોડી નાખે.
રામ ભગવાન બધું જોઈ અને આમ અંદર અંદર આમ મુસ્કાય છે, આમ સ્મિત કરે છે. એટલે કોઈથી રહેવાયું નહીં, એટલે પૂછ્યું કે તું આ હનુમાનજી તું કેટલો ભાગ્યશાળી કે અમને તો એમ કે કિંમતી ભેટો આપી પણ બહારથી લઈને આપી, પણ તને તો ભગવાને ધારણ કરેલી વસ્તુ તને આપી અને તું આમ આ રીતે એમ કે તોડી તોડી નાખે છે, તું જોવે છે શું આ એક એક મોતીમાં સાચા છે ખોટા છે એ જોવે છે? એટલે હનુમાનજીએ જવાબ આપ્યો કે મોતી સાચું છે ખોટું એનો પ્રશ્ન જ નથી, કેમ કે મારા રામ પથ્થરને જો એમ કે સ્પર્શ કરીને આપે ને તો એ પથ્થર મારા માટે એમ કે હીરો છે, એ કોહિનૂરથી વધારે કિંમતી મારા માટે એ હીરો છે, પથ્થર હોય તોય.
એ નથી નથી.
તો આ તો મોતીની માળા છે અને મને એમાં કોઈ શક નથી કે આ એમ કે સાચી ના હોય એવો કોઈ મને સંશય નથી.
તો કે ભલા માણસ, તું આમ એક એક મોતીને આમ તોડી તોડીને શા માટે નાખે છે? એટલે કે હું એમ જોતો હતો કે આમ આ મણકાનું મોતીની માળાનું કરું શું, એમાં રામ છે? કેમ કે મને તો રામ હોય એમાં જ રસ છે, જેમાં રામ નહીં મારા માટે ગમે એટલું કિંમતી હોય, મારા માટે એ બધું શું છે?
હમ રસ
નીરસ છે, નકામું છે, વ્યર્થ છે.
નકા વ્યર્થ છે.
એટલે એ કહે છે કે આટલી બધી તારી ભક્તિ ને આટલી બધી શ્રદ્ધા, તો તું એમ કે રામને લઈને ફરે છે, આ શરીરમાં શું તારા રામ છે? એટલે કે મારા એક એક રોમમાં રામ છે. એટલે બધા એક જેવા ના હોય, એટલે કોઈએ કીધું કે તું બતાવ એમ કે ક્યાં છે એમ રામ. પછી બધાને ખ્યાલ છે એ પ્રસંગ કે હનુમાનજીએ ત્યાં ને ત્યાં પોતાની છાતી ચીરી અને સિંહાસન ઉપર, હૃદયના સિંહાસન ઉપર ભગવાન રામ અને સીતા માતાની બધાને છવિના દર્શન થયા. એટલે આપણે એમના મંદિરે એટલા માટે આવે છે કે એમના અંદર જે ગુણો છે એ ગુણોની આપણને સ્મૃતિ થાય અને એ ગુણો આપણા જીવનમાં પ્રગટ થાય. આપણે આપણા ઘરમાં જોજો કે આપણા પૂર્વજોના ફોટા રાખીએ છીએ, શા માટે રાખીએ છીએ? કેમ કે એમને જોતા આપણને એમના ગુણોનું યાદ આવે કે ભાઈ મારે આમના જેવું થવું છે. એ કેટલા, જેમ આપણા દાદીમાં હોય તો કોઈ આવે એવા તરત યાદ કરે કે ભાઈ આપણા ભલીબાની તો વાત જ ના થાય, કે કેમ કે એ તો આમ એમનું એટલું આતિથિ સત્કાર, એમ કે કોઈ રસ્તાથી જતો અજાણ્યું હોય તો એમ કે પકડીને લાવે, કંઈ નહીં તો એમ કે પાણી પીને તમે અહીંયાથી જાઓ, એટલું બધું માયાળુ એમનો સ્વભાવ હતો. એટલે એ જોઈને આપણને એમના ગુણો યાદ આવે. એટલે આ બધા સાધનોનું સેવન આપણા આત્મામાં એ બધા ગુણો પ્રગટ થાય, એ ધર્મ પ્રગટ થાય એના માટે કરવાનું છે. અને મંદિરે આવી અને જો આપણા જીવનમાં આપણે એનું થર્મોમીટર રાખવાનું, જેમ તાવ આવ્યો હોય અને પછી થર્મોમીટર માપીએ એટલે આપણને ખ્યાલ આવે ને કે ભાઈ હવે અત્યારે નોર્મલ છીએ, કોઈ તાવ નથી. ઘણી વખત શરીર ઠંડુ હોય અને ટેમ્પરેચર વધારે હોય, એવું બને કે ના બને?
બને.
એનાથી શું કે આપણને ખ્યાલ આવે કે ભાઈ ટેમ્પરેચર છે, શું કરો, એક પેરાસિટામોલ લઈ લો એટલે હા નોર્મલ થઈ જાય, આગળ આપણને તકલીફ ના પડે.
નોર્મલ થઈ જાય.
બસ એ જ રીતે આપણા જીવનમાં આપણે ધર્મ આવ્યો છે કે નહીં એનું થર્મામીટર આપણે માપતું રહેવાનું. કેવી રીતે કે આપણા ઘરમાં હવે બધા એક જેવા હોય ઘરમાં ના હોય, કોઈના ઘરમાં કોઈ માન લો નણંદ તીખા હોય, કોઈને સાસુ તીખા હોય, કોઈને સસરા તીખા હોય, કંઈ પણ કોઈના એવા આપણા પૂર્વના ઋણાનુબંધ બધાની સાથે સારા હોય ને આપણા સાથે એમનો વ્યવહાર સારો ના હોય, તો આવા સમયે ધર્મ આપણને કામ આવે કે જેના જીવનમાં ધર્મ હોય એ એડજસ્ટમેન્ટ કરે.
ન હોય. બધા હરખા સ્વભાવ ખરા.
એ શું કરે? એડજસ્ટમેન્ટ કરે કે ભાઈ તને જોઈએ એ મારે ના જોઈએ, એનું નામ રામાયણ. તને જોઈએ એ જ મારે જોઈએ, એનું નામ મહાભારત.
રામ.
એટલે ઈ એના જીવનમાં ધર્મ હોય એટલે ઘરમાં મહાભારત થાય કોઈ દી? કારણ કે એનામાં જતું કરવાની ટેવ હોય કે ભાઈ ઈ કોઈ દિવસ આશા નહીં રાખે કે એના કર્તવ્યમાં હોય એ કરી દે, પણ પછી એવો સામેથી મને મેં આટલું કર્યું તો ઈ મારા માટે કંઈક બે બોલ સારા બોલશે એવી અપેક્ષા રાખશો તમે? નહીં રાખો. અને એનાથી જેના જીવનમાં ધર્મ હોય ને, જેના જીવનમાં ધર્મ હોય ને એની આસપાસ સ્વર્ગ. કેમ સ્વર્ગ હોય? કેમ કે એનાથી કોણ ઝઘડો કરી શકે? કોઈ ઝઘડો કરી જ ના શકે એમ. એની અંદર લેટ ગોની પોલિસી હોય, જતું કરવાની, એનું કર્તવ્યનિષ્ઠ એટલું હોય કે એના જે જે એના કર્તવ્યો આવતા હોય બધા એ બરાબર નિભાવતું હોય. કોઈ એના માટે ખરાબ કહેતો હોય એના માટે એને દ્વેષ ભાવ ના થાય કે હશે મારું પૂર્વકર્મ. સીતા માતાને તો કેવું કીધું હતું, એવું તો નથી કીધું ને. બધી રીતે એના એના જીવનમાં એટલી બધી પોઝિટિવિટી હોય, એટલી બધી પોઝિટિવિટી હોય કે એને દેવ આવીને એને ઓલું નારાજ ના કરી શકે. જેનું આવું વ્યક્તિત્વ હોય ને એના ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય ક્યારેય ના જાય. એટલે બસ આપણે આવો જે સાચો ધર્મ છે એ આપણા જીવનમાં પ્રગટે. અને જેમ ફૂલની સુવાસ હોય એ તમારે જોઈએ કે ના જોઈએ, હવા જે દિશામાં જાય એ દિશામાં એ જવાની. એવી જ રીતે ધર્મી જીવ જ્યાં જ્યાં જાય ત્યાં ત્યાં એના ગુણની એટલી સૌરભ હોય કે એના આસપાસમાં હંમેશા શાંતિનું વાતાવરણ છવાયેલું. એવી રીતે તમારા બધાનું બધાને એમ થાય કે ભાઈ રેખાબેન તો અમારી જોડે રહે તો મને ગમે, શિલ્પાબેન મારા પાસે હંમેશા રહે તો ગમે. એમ બધા આવા જે ધર્મી જીવ હોય ને એમ થાય કે એને એ દૂર દૂર જાય તો સામેવાળાને ગમે જ નહીં, એના વગર એનાથી રહેવાય નહીં, એનો વિરહ એને લાગે. ઘરના વ્યક્તિઓને તો લાગે લાગે પણ બહારના વ્યક્તિઓને એનો વિરહ લાગે. આપણું એવું ઉન્નત અને ઊંચું જીવન બને એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ અને આવો દિવ્ય ધર્મ આપણા બધામાં પ્રગટ થાય એવી પરમાત્માની પ્રાર્થના સાથે.
એક પ્રશ્ન પૂછું?
હા, જરૂર જરૂર, વધારે ગમશે પ્રશ્ન પૂછશો તો.
તમે આવ્યા છો જાણી લાગ્યો કે ના છે, છે ક્વેશ્ચન એક તો પૂછી લઉં.
જી જી પૂછો.
કેવું છે કે આપણે જો આ બોડી છે, શરીર છે આપણું, એ તો આપણે દેહ, આત્મા અને શરીર બે તો અલગ જ છે.
જી, બરાબર.
તો એમાં આત્મા અને જે કર્મ છે આપણા, એને આત્માથી કઈ રીતે અલગ રાખવા?
બહુ સારો પ્રશ્ન છે ખરેખર. આ તમે જે પ્રશ્ન પૂછો ને એ મોક્ષનું બીજ છે.
એટલે એમાં જ અટવાણા પડ્યા છે, સમજ્યા?
હા,
કારણ કે આપણે ખબર છે કે કર્મ કરી છીએ એ ઈને આત્મા, આત્મા ને બે કર્મ જોડે જ છે, કે કર્મ તો જોડે જ જશે, પણ જે આ શરીર અને આત્મા એને કઈ રીતે જુદા રાખવા બંનેને?
હમ, બરાબર છે, બરાબર, બરાબર છે. બહુ જ સારું ઓલું તમે પ્રશ્ન પૂછ્યો છે. અને એનો આ જો જીવનમાં ઉતરી જાય ને તો તમારો મોક્ષ માર્ગ આખો તમારો આના ઉપર જ જો તમે પ્રયોગ કરો તો તમારો બધી જીવનમાં સુખ શાંતિ થઈ જાય ને તમે મોક્ષ તરફ તીવ્ર ગતિથી, એટલે તમારા ભવ એટલા એટલા કપાતા જાય.
હા, બસ ઈ જ છે છેલ્લો માર્ગ.
જુઓ, આપણે પ્રત્યક્ષ દેખાય છે કે ભાઈ કોઈ મરી ગયું તો આપણે શું કહીએ છીએ? કેમ મરી ગયું એટલે શું? તો આમાંથી શું નીકળી ગયો?
મૃત્યુ પામે. આત્મા.
આત્મા નીકળી. એનો મતલબ કે આ શરીર જુદું છે અને આત્મા નામની વસ્તુ જુદી છે, બરાબર?
આત્મા જુદો છે.
હવે આ શરીર છે એ આપણને દેખાય છે કે આ જડ છે, પણ આ જડ છે, પણ હું તમને હાલ એક ઓલો ચીમટો ભરું તો
હમ. તો ખબર પડે.
ખબર પડશે કે નહીં? દાંત દુખશે તો, ઝાટકા આવે માથામાં તો, હે ને?
તો ખબર પડે. તો ખબર પડે.
તો એ જે ખબર પડે છે, જે જાણે છે ને, એ એનાથી ભિન્ન છે, આત્મા છે.
ઈ બિન છે.
પણ આજે અત્યારે તમને માથું દુખે, અને માથું તો દરેકને દુખે, આ આટલામાં બધાય બેઠા છે, થઈ શકે અત્યારે કોઈને અત્યારે કલાકથી તમે ભજન ગાઓ છો તો કોઈને કમરનો દુખાવો થતો હોય, કોઈને પગમાં ખાલી ચડી ગઈ હોય, કોઈને અલગ અલગ પ્રકારની અત્યારે શારીરિક વ્યાધિ થતી હોય, પણ બધાની સહન શક્તિ જુદી હોય કે નહીં હોય?
હા.
કોઈને ગમે એટલી ખાલી ચડી જાય ને તોય એ આસન નહીં છોડે, એમના એમ બેસીને એકદમ ધ્યાનમાં હોય. કોઈને એવું થાય તો એ થોડાક પગ લાંબા ટૂંકા કરશે, આમ હલાવશે, કંઈ એનો ઉપચાર કરશે. તો જેટલું જેટલું તમારું એની સાથે મોહ છે એટલું એટલું તમે એનાથી પ્રભાવિત થાવ છો.
હા.
તો આજે તમે કીધું ને કે કર્મ લાગેલા છે, તો હવે એનું આપણે શું કરવું?
હમ.
તો ભાઈ જેટલો જેટલો તમારો મોહ, રાગ અને દ્વેષ ઓછા થતા જશે એટલો એટલો આ દેહથી તમારું મમત્વ ભાવ ઘટતું જશે. પણ હવે એકી સાથે તો થાય નહીં, અને એના માટે તમારું લીનતા જેટલી જેટલી થાય એટલું થાય.
થાય.
કેવી રીતે? તમને બહુ જ અત્યારે તો બધાને કોઈને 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 કોઈ એક સિરિયલ બહુ પ્રિય હોય, હોય કે ના હોય, જેને જોયા વગર તમારે ચાલે જ નહીં. ઘણી જો લાઇટ જાય તો આકુળ વ્યાકુળ જીવ થઈ જાય. એ સમયે મહેમાન આવે તો મનમાં ધ્રાસકો થઈ જાય કે ભાઈ એ બેસીને જો સાથે જોયો તો એ વધારે ગમે આપણને. પણ એ સમયે જો ઉઠીને ઊભું થવું હોય તો થોડુંક આપણને આમ એક ક્યુરિયોસિટી હોય ને કે શું હશે, શું થયું હશે. અને એ એવા સમયે ગમે એટલું ભયંકર માથું દુખતું હોય, પણ તમે જ્યારે સિરિયલ જોશો ત્યારે તમને એનો માથાનો દુખાવાનો અનુભવ થશે નહીં થાય.
નહીં થાય, મટી જાય.
પણ જેવી સિરિયલ બંધ થઈ ને તરત જ એટ અ ટાઈમ જેમ સ્વિચ બંધ થાય, ઓલો સ્વિચ ચાલુ કરીએ ને ઓલું વીજળી ચાલુ
ઝટકો ઝટકો.
એમ નહીં, મનગમતું મળે છે ત્યારે આનંદ થાય છે, પણ જયારે દુઃખ આવે ત્યારે એમ થાય કે ના ના, આ શરીર તો જોઈએ નહીં, આ જોઈએ નહીં, આવું બધું એમ.
થાય ને, હા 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 હા, એટલા માટે કે તમારી એકતા શેમાં છે એના ઉપર. તમે જો સાંસારિક કાર્યોમાં તમારી એકતા હશે તોય તમે દેહ ભાન ભૂલી જશો. જેમ લગ્ન હોય અને કેટલી રાતના ઉજાગરા હોય, તમે ખાધું ના હોય, પીધું ના હોય, પણ તમને ચક્કર આવશે?
નહીં આવે.
નહીં આવે, નહીં આવે, થકને નહીં લાગે.
તમને વીકનેસ જેવું અનુભવ નહીં થાય. ગળાનો ગળો બેસી ગયું હશે તોય આમ ઓલા
તો એ આનંદ કોગળા કોગળા.
હા, કોગળા કરીને ખોખરા અવાજે ગાવાનું બંધ નહીં કરો. અને કોઈને જોઈને હરખી જશો, બોલાતું નથી અવાજ તોય એનો આવકાર આપવામાં ને એમાં તમે તમારી શક્તિથી વધારે ખેંચાઈને કરો છો કે નહીં? અને તમને જરાય અનુભૂતિ થાય છે? જરાય દુઃખની અનુભૂતિ થાય છે?
જરાય નહીં.
દુઃખ છે કે નહીં? દુઃખ છે કે નહીં?
તો છે જ.
છે, દુઃખ તો છે જ.
બસ, તમારું મન તમે ડાયવર્ટ કર્યું છે. તમે અત્યારે શરીર ઉપર તમારું ધ્યાન આપો છો?
હમ હમ
તમારું ધ્યાન જ્યાં હશે એની અનુભૂતિ થશે તમને. જેટલી શરીર ઉપર તમારી ઓલો ઉપયોગ હશે એટલું તમને શરીરની અનુભૂતિ થશે. તમે જેટલું એ તમે આ કામકાજમાં ઉપયોગ આપશો એટલો તમને શરીરની દુઃખ દર્દ કશું તમને અનુભવ નહીં. એવી જ રીતે તમારું જે ધ્યાન છે, તમારું મન છે, એને તમે જ્યારે પરમાત્મામાં લીન કરશો, જ્યારે તમે તમારા આત્માના ગુણો તરફ એ આકર્ષિત થશે, એટલું એટલું તમને આ બધી જે સંતો છે એ એમને કષ્ટ નહીં થતા હોય.
હમ થાય જ ને.
પણ વગર આટલી બધી વેદના હોય તો એમના શરીર ઉપર તમને એમના એક કપાળની રેખા ના બદલાય, તમને ખ્યાલ ના આવે કે એમને કંઈ દુઃખ હશે, કોઈ તકલીફ હશે. બસ આનો એક જ એની એક જ કળા છે કે તમારા મનને ઉપયોગને તમે ડાયવર્ટ કરો, એને એને લગાવો. એ જેટલું જેટલું એકાગ્ર થશે એટલું એટલું તમે આમાંથી દૂર થશો.
લગાવીએ, સવારના ઉઠી ધ્યાન કરી, માળા કરી, બધું કરી, પણ ધ્યાન થોડીક વાર હોય ચિત્ત એકદમ, પણ પછી તો ડાયવર્ટ જ થઈ જાય. આ કામ પડે છે, આનામાં છે, ત્યાં છે, પહોંચી જાય
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. મન જાય એને જવા દો, પાછું ફરી લાવવાનું.
હમ.
મનનું કામ જવાનું છે, આપણું કામ લાવવાનું છે.
આંખ બંધ
અને એમ કરતા કરતા ઓલું નથી કહેતા કે કૂતરું આવ્યું એને આદત પડી છે રોજ રોટલો ખાવાની, એક દિવસ આવ્યું એને મારો, પાછું જતું રહેશે.
કરવાનું.
એ એક મહિના સુધી રોજ આવશે, પછી એ આવવાનું જ બંધ થઈ જશે કે ના, હવે અહીંયા મારું કામ નહીં ચાલે, અહીંયા મને મારો ખોરાક નહીં મળે.
હમ
એટલે જાય તો એને જવા દો. અનાદિકાળના સંસ્કાર કંઈ એક સાથે થોડા જ હશે.
જન્મો જન્મો ના પડ્યા એ બધા
હા, જન્મો જન્મના છે.
છે બે અક્ષરનું પણ.
અને આના માટે તમારે કઈ બહુ જાગૃતિ રાખવાની કે કોઈ કરવાની જરૂર નથી.
કઈ ઘોડેરું.
ખાલી તમારે શું કરવાનું છે, ગીતાજીનો એક સિદ્ધાંત તમે તમારા જીવનમાં અપનાવો. સૌથી સહેલી રીત કે હું આત્મા છું એવું યાદ રાખવાની જરૂર નથી, આ દેહ હું નથી એવું યાદ રાખવાની જરૂર નથી. એક જ ગીતાજીનો સિદ્ધાંત અપનાવો કે તમારા પ્રારબ્ધમાં જે જે કર્મો છે ને એ કર્મ ખૂબ નિસ્વાર્થ ભાવથી કરે છે. મને કોઈ આના હું સેવા કરું છું તો આ મારી પ્રશંસા કરશે એની ઈચ્છા નહીં, આ મારું કંઈ હિત કરશે એની ઈચ્છા નહીં, આનાથી મને મોક્ષ મળશે ને એની ઈચ્છા નહીં, કંઈ નહીં.
આશાનું ફળ ના
બસ
આશાનું ફળ નહીં.
કર્મ કરતા
કર્મ કરો, ફળની ઈચ્છા નહીં રાખો.
હમ કર્મ કરો નિસ્વાર્થ.
બસ ખાલી આ એક વસ્તુ તમારા જીવનમાં જો સિદ્ધાંત ઉતર્યો ને, આનાથી બધા આત્માના અનંત ગુણો પ્રગટ થશે. ખાલી આટલું. આ તમે કહો છો ને કે આ દેહાધ્યાસ એ ક્યારે ઘટશે તમને ખબર નહીં પડે.
કેમ કે બધાના રસ્તા જુદા છે. મોટા ભાગે સંસારી જીવો કર્મ યોગમાં વિશેષ પાવરતા હોય, તો આપણે શું કરે કે આપણી પ્રકૃતિનો ઓળખ્યા વગર આપણે સાધના કરીએ તો એનું એટલું ફળ નહીં મળે. જો તમે કર્મનિષ્ઠ છો તો તમે નિષ્કામ કર્મયોગ કરો.
હમ
તમે તમારામાં ભક્તિની મુખ્યતા છે તો નિષ્કામ ભક્તિ કરો. જો તમારામાં યોગની મુખ્યતા છે તો તમે કોઈ પણ આશા રાખ્યા વગર ધ્યાન કરો. એટલે આશા રાખ્યા વગર ધ્યાનનો મતલબ કે હું આમ આંખ બંધ કરું ને મારું મન એકદમ ભગવાનમાં લીન થઈ જવું જોઈએ. એની કેમ આશા રાખો છો? મન છે એને જ્યાં જવું હોય ત્યાં જવા દો.
છૂટો મિલ.
તમારું કેટલું, તમારું શું કર્તવ્ય છે? એ જાય છે પાછું ભગવાન, એ જાય છે પાછું ભગવાન, બસ આનાથી બીજું વિશેષ કોઈ કર્તવ્ય નથી. એટલે મોટાભાગની જે આપણી પ્રકૃતિ છે એ કર્મયોગની છે. તો તમે અત્યારે ગ્રહસ્થીમાં છો તો જે કામ કરો ને એ કોઈ પણ પ્રકારની આશા રાખ્યા વગર કરો. તમે જુઓ એનું રિઝલ્ટ, તમારી દેહાત્મ બુદ્ધિ ઘટશે, તમારા આસપાસનું વાતાવરણ આખું સ્વર્ગ જેવું બની જશે. તમારા ઘરમાં જે તમારા પૂર્વ કર્મો જેટલા સંચિત છે ને એ તમારા એટલા બધા ફાસ્ટ ખરશે કે તમારા ઘરમાં સુખ, શાંતિ અને ઐશ્વર્યની એટલી બધી વૃદ્ધિ થશે કે તમે આમ અહીંયા પૂછવા આવશો સન સિટીમાં ભાઈ ઓલા ગઢવી સાહેબનું ઘર ક્યાં, અને તમે પૂછશો કે ઓલા દીદી જે આવ્યા હતા ને એમનું મને એકવાર એમનાથી વાત કરો કે ખાલી એક મહિનો અમે આનો પ્રયોગ કર્યો ને અમારા જીવનમાં આમૂલચૂલ પરિવર્તન આવ્યું.
ક્યાં છે?
એટલે દરેક અટકેલા કામ, એટલે વ્યવહારિકમાં પણ આધ્યાત્મિક ઉન્નતિ તો થાય થાય, પણ તમારી વ્યવહારિક ઉન્નતિ પણ એટલી બધી થશે. તમારા સુખ શાંતિ બધું વધશે, તમારા જે દુશ્મનો હોય એ તમારા પક્ષમાં થતા જશે. જેટલી તીવ્રતાથી તમે આ સાચા હૃદયથી પ્રયોગ કરશો ને એટલું બધું અડવા પાછા સડવા પડવા પડશે પડશે. કેમ? એ બધાનો લોજિક એક જ છે કે તમારું પુણ્ય જેટલું વધે ને એટલી તમારે ના જોવે ને તોય અનુકૂળતાઓ મળી જાય.
હમ.
તમે જંગલમાં જાઓ ત્યાં મંગલ થઈ જાય, ત્યાં તમારા માટે દેવો આવીને તમારા માટે મહેલ બનાવશે અને સ્વર્ગમાંથી તમારા માટે આહારની સામગ્રી બધું આવશે. કેમ? પુણ્ય તમારું એટલું છે કે તમે જાઓ એના પહેલાં એમના સિંહાસન આમ ડોલવા લાગી જાય કે ભાઈ આની વ્યવસ્થા આપણે કરવાની છે. એટલે આ સૂત્ર છે, એક જ સૂત્ર છે, પણ એના ઉપર વિશ્વાસ રાખી અને ખરા હૃદયથી તમે એને પ્રેક્ટિકલ કરો. આપણે શું સમજીએ છીએ ઘણું, જાણીએ છીએ ઘણું, પણ એપ્લિકેશન આપણા જીવનમાં એનો જે પ્રયોગ કરવાનો હોય ને ત્યાં આપણે ઓછા પડીએ છીએ.
હમ અમલમાં નથી મિલાતું, નથી કરતા.
એટલે ઓછા ભજન થશે તો ચાલશે, ઓછી માળા થાય તો ચાલશે, ઓછો સ્વાધ્યાય થાય તો ચાલશે, ઓછા સેવાના કાર્યો થાય ને તોય ચાલશે. બસ ખાલી આટલું એક વસ્તુને જીવનમાં ઉતારવાનો તમે પ્રયત્ન કરો, બસ નિષ્કામ કરો, બીજું કશું નહીં. તમે જુઓ તમારું બધી રીતની ઉન્નતિ આપમેળે થાય.
આપણે દુખી સ્વભાવના લીધે થઈ ગયું.
ભગવાન ના તો કોઈને સુખ આપે, ના કોઈને દુઃખ આપે, કારણ ભગવાન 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 શા માટે થયા છે?
હા, એ જ ને, પોતાનો સ્વભાવ જ છે. હા.
એ ત્યાં બેસીને બિચારા આપણું એ બધું નિયોજન કરશે કે આને મારે આ સુખ આપવું છે, અને એમને રાગ દ્વેષ થોડા હોય કે મને આ પ્રિય છે અને આ અપ્રિય છે, એવું થોડું હોય ભગવાન. એ તો એમના આત્મામાં લીન છે, એ એમના આનંદમાં લીન છે. આપણને એક થોડો આનંદ આવે તો એ ઘરના કામ કરવા કે કશું ગમતું નથી, તો એમને તો આખા આત્માનો અનંત આનંદ છે. તો એમને આ સૃષ્ટિની મોહ માયામાં શું રસ હોય? એમને કોઈ રસ નથી. જે કંઈ પણ આપણને મળે છે એ આપણે ઓલું કહે ને, આપણું ટિફિન આપણે ખાવાનું છે. ટિફિનમાં ઢેબરા હશે તો ઢેબરા ખાશું, ટિફિનમાં આપણે જો કારેલાનું શાક હશે તો એ ખાવું પડશે.
જે કરે ભર્યું હશે એ ખાવું પડશે.
હા, એટલે આપણા જ કર્મો આપણે ભોગવવાના છે, જેવા બાંધે એવા ભોગવવા એવું જરૂરી નથી. જો એવું હોય તો કોઈનો મોક્ષ જ ના થાય.
હમ.
એટલે હંમેશા જેટલું આપણે નિષ્કામ ભાવથી ભક્તિ કરીશું એટલા કર્મો બદલાય. એ પાપ કર્મ છે એ પુણ્ય કર્મમાં કન્વર્ટ થઈ જાય.
ચાલો.
એટલે આ તો ધર્મ તો બહુ એમ કેમ કે અમેઝિંગ છે, આખું વિજ્ઞાન છે. એને જો આપણે સમજીએ તો એના જીવનમાં ક્યારેય દુઃખ જ નહીં. એટલે ક્યારે આપણાથી મોટું પાપ થાય ને તોય કોઈ દિવસ દુઃખી નહીં થવાનું. કેમ? કેમ કે ધર્મ આપણી સાથે છે. આપણે તમે જેસલ જાડેજાને તો જાણતા હશો ને, એણે જેટલા એના જીવનમાં પાપ કર્યા એમાં તમે કેટલા કર્યા મને કહો, કેટલા કર્યા?
હમ. કેટલા કરે છે? કોઈ નહીં, કોઈ નહીં કર્યા.
એટલા નથી કર્યા.
હમ.
એના અંશ માત્ર નથી કર્યા. અને એ જ ભવમાં હવે એને સાધના કેટલી કરી, પાપ કેટલા કર્યા, કેટલા વર્ષો સુધી કર્યા અને સાધના કેટલા વર્ષ કરી?
કઈ નથી કર્યું. હમ.
પલમાં પીર બનાવી દીધો ને,
હાવે હાવ ઓછી, હાવે હાવ, પણ જે કરી એને કેવા હૃદયથી કરી, દિલથી કરી.
ઓછી. વિશ્વાસ.
તો પલમાં પીર થઈ ગયા ને.
આપણે પાપને ઘટાડીને ઓલાનું પાતળું કરી
પલમાં પીર થઈ ગયા. અને આજે આખું કચ્છ અને માંડ આ ઈ જવા દો, હિન્દુને કોઈ પણ કોમનું હશે એના ઓલા જ્યાં એમની ઓલી
હોવે.
સમાધિ.
સ્થાપના કરી છે સમાધિ, ત્યાં જઈને મસ્તક નમાવશે કે નહીં નમાવે?
નમો.
જ્ઞાતિ ને જાતિ હરિના દરબારમાં છે જ નહીં.
કોઈ છે જ નહીં. બસ તો આપણે તો બહુ આપણાથી કોઈ માન લો કોઈ પાપ કાર્ય થઈ જાય તોય ક્યારે ઉદાસ નહીં થવાનું. બસ ધર્મ મારી સાથે છે ને, મહાપાપ ઓલું ગમે એટલો મોટો રૂનો ઢગલો હોય અને બાળતા કેટલા વર્ષ લાગે?
ચિંજારી જો થઈ.
બસ એક જ, અને કેટલી આગ જોઈએ?
હમ.
એક એક તણખલું માત્ર કાફી છે.
ચણકી.
એક સળી ચાપો ને સળગી જાય. બસ એવું જ છે. એટલે જે કરો એ બસ ખૂબ સાચા હૃદયથી કરો, ખૂબ ભક્તિથી કરો.
કરમ ને ધર્મ બે સાથે જ રે.
કેમ ધર્મ હોય તો કર્મ જાય,
હમ.
અને પછી સાચા સારા કર્મ, ખરાબ કર્મો જતા જાય ને સારા કર્મો થતા જાય, અને પછી એનાથી આપણને એવા કોઈ યોગ્ય ગુરુ અને આપણા આત્માની એવી યોગ્યતા વધે
ઓળખાણ થઈ જાય.
થઈ જાય.
કે પછી તો એ સારા કર્મે જતા રહે ને ખોટા કર્મે જતા રહે ને આત્મા શુદ્ધ થઈ જાય અને આપણે ભગવાન થઈ જઈએ.
હા.
દરેક જીવ શિવ થઈ શકે.
હમ.
બસ આવો સાચો ધર્મ આપણા જીવનમાં આવે અને આપણે નિષ્કામ કર્મયોગ જે કૃષ્ણ ભગવાને ગીતાજીમાં કીધો છે એ આપણા જીવનમાં આપણે એનો અભ્યાસ કરીએ. થઈ શકે કે એકી સાથે કંઈ ના થાય, આપણે ચૂકે થાય તો કોઈ વાંધો નહીં. આપણને ખબર પડે કે અહીંયા મારાથી સ્વાર્થ સહિત થઈ ગયું તોય ખુશ થવાનું, દુઃખી નહીં થવાનું, કે ખબર તો પડી રોગ છે તો દવા લેવાનું ખ્યાલ આવે કે હવે વધારે જાગૃતિ રાખે. અને આપણને એમ થાય કે ના, અહીંયા નિષ્કામ થઈ રહ્યું છે તો વધારે ખુશ થઈએ કે ચાલો આગળ આ માર્ગ ઉપર હું આગળ વધું. ધર્મી જીવ કોઈ દી દુઃખી જ ના થાય, એનાથી પાપ થાય તોય દુઃખી ના થાય અને એ ખૂબ ધર્મ કરે તોય દુઃખી ના થાય, હંમેશા ખુશ જ રહે. એટલે એ એનું ધર્મી જીવને ઓળખવા માટેનું આ માપદંડ છે કે એને જીવનમાં કોઈ એને ઓલું કેમ ગંગા સતી કે હરખ ને શોખની ના આવે જેને હેઠકી અને આઠે પોર આનંદ, અને આઠ પોર આનંદ જ હોય બસ.
હરખ ને શોખ ની
એટલે બસ આપણે ગંગા સતી જેવા આઠે પોર આનંદમાં રહીએ એ ભગવાનને પ્રાર્થના કરીને વિરામ આપું. બોલો સદગુરુ. સર્વથા સૌ સુખી થાઓ, સમતા સહુ સમાચરો, સર્વત્ર દિવ્યતા વ્યાપો, સર્વત્ર શાંતિ વિસ્તરો. ઓમ શાંતિ શાંતિ.
શાંતિ શાંતિ.
એક સૂત્ર બોલાવું છું, તમે બધા સાથે બોલજો. હું આત્મા છું,
હું આત્મા છું,
આપનો સેવક છું,
આપનો સેવક છું,
સૌનો મિત્ર છું.
સૌનો મિત્ર છું.
હું આત્મા છું, આપનો સેવક છું,
હું આત્મા છું, આપનો સેવક છું,
સૌનો મિત્ર છું.
સૌનો મિત્ર છું.
હું આત્મા છું, આપનો સેવક છું,
હું આત્મા છું, આપનો સેવક છું,
સૌનો મિત્ર છું.
સૌનો મિત્ર છું.
આ બહુ ઊંચું સૂત્ર છે. આપણને એમ લાગે કે આમાં કંઈ છે નહીં, પણ આ દેહ નહીં હું આત્મા છું, એ આત્મા છું કહેવાથી આપણા અંદર આપણા સ્વભાવના સંસ્કાર પડે. આપનો સેવક એટલે ભગવાનનો, ગુરુનો અને ધર્મીઓનો સેવક છું અને બધા જીવોનો મિત્ર છું. મિત્ર એટલે શું કે આપણા માટે કોઈ દિવસ ખોટું વિચારે જ નહીં, આપણા હિતનું કલ્યાણનું જ વિચારે. એટલે આપણા મનમાં બધા જીવો પ્રત્યે હિત ભાવના થાય. એટલે બધા પ્રત્યે હિત ભાવના થાય તો બીજાના મનમાં પણ આપણા માટે પોઝિટિવ. બધાને જય ભગવાન.
જય ભગવાન.
ઘણો.